આજના આ બુલેટિનમાં જોઈએ કે કેવી રીતે રાજ્યમાં ધ્યાન અને આધ્યાત્મિક જ્ઞાન દ્વારા લોકોના જીવનમાં દિવ્યતા લાવવામાં આવી રહી છે. તો ચાલો શરૂ કરીએ આજની પ્રેરણાદાયક સમાચાર શ્રેણી, જે તમારી આત્માને શાંતિ અને નવી દિશાથી ભરપૂર કરી દેશે. મુંબઈમાં બ્રહ્માકુમારી બોરીવલી વેસ્ટ સેવા કેન્દ્ર ખાતે પ્રખ્યાત ક્લિનિકલ સાયકોલોજિસ્ટ, હિપ્નોથેરાપિસ્ટ અને ઇન્ટરનેશનલ એનએલપી ટ્રેનર ડો લાવણ્યા પટેલના વિશેષ સત્રનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે મુખ્ય વિષય હતો ઇમોશનલ હીલિંગ, જેના પર ડો લાવણ્યા, જે છેલ્લા 25 વર્ષોથી આ ક્ષેત્રમાં કાર્યરત છે, તેમણે વિગતે સમજાવ્યું કે આપણા શરીરની 37 ટ્રિલિયન કોશિકાઓ આપણા દરેક વિચારને પકડી લે છે અને એ પ્રમાણે જ કાર્ય કરે છે. જો આપણે સકારાત્મક વિચારીએ તો જીવનની ઘણી સમસ્યાઓને આપણે પોતે જ ઉકેલી શકીએ છીએ.
ભારતની વસ્તી કેટલી છે? 1.47 કેટલા બિલિયન, સાચું ને? જેના બળ પર આપણે બોર્ડર પર ઊભા છીએ કે આપણે તો જીતવા જવાના છીએ. અમારું વેચાણ કેટલું છે? 37 ટ્રિલિયન કોશિકાઓ, એટલે કે આખા વિશ્વની સૌથી મોટી મિલિટરી જોવામાં આવે તો ક્યાં છે? જો હું વારંવાર, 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 વારંવાર સારું બોલીશ અને સતત એ જ બોલીશ તો શું થશે? મારા મગજમાં બે ભાગ, ત્રણ ભાગ છે. એક છે બ્રેન સ્ટેમ, જેના કારણે ધબકારા ચાલે છે, પાંપણો હલે છે, બધું. આના અહીં છે લિમ્બિક સિસ્ટમ, એટલે કે ઇમોશનલ બ્રેન, અને એના આગળ છે પ્રિફ્રન્ટલ કોર્ટેક્સ. જેમ જ હું વારંવાર, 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 વારંવાર સારું બોલું છું, ત્યારે મારું પ્રિફ્રન્ટલ કોર્ટેક્સ શું કરે છે? એકદમ ફંક્શનલ થઈ જાય છે. અને અહીં છે મેમરી, અહીં છે પ્રોબ્લેમ સોલ્વિંગ, અહીં છે ડિસિઝન મેકિંગ, અહીં છે વિચારો, અહીં છે રિસ્ક લેવું, બહુ જ ગણતરી કરીને લેવાયેલું રિસ્ક. અહીં એટલું જજમેન્ટ છે કે આ વ્યક્તિ સાથે ડીલ કે દોસ્તી કરવી જોઈએ કે નહીં, શેર માર્કેટમાં એટલું પૈસા મૂકો તો 5 વર્ષ પછી શું થશે, બધી વસ્તુઓ છે. કોઈ મહેનત કરવી નથી. કરવું શું છે? માત્ર બે વસ્તુઓ, એક બહુ શક્તિશાળી અને મજબૂત વિચાર શક્તિ.
કાર્યક્રમમાં ખાસ કરીને પ્રસિદ્ધ અલ્ટરનેટિવ થેરાપિસ્ટ ડો નિશા મોદી, મનુભાઈ જ્વેલર્સના માલિક સમીર સાગર, ઉદ્યોગપતિ મહુલ મહેતા અને સમાજસેવી અમર શાહ મુખ્યરૂપે હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલનથી થઈ હતી અને મંચ સંચાલન બીકે ધીરજએ કર્યું હતું અને સ્વાગત ભાષણ સેવા કેન્દ્રની પ્રભારી બીકે બિંદુબહેને આપ્યું હતું. તેમણે કહ્યું કે આજના અનિશ્ચિત સમયમાં દરેક વ્યક્તિને ભાવનાત્મક ઉપચારની જરૂર છે.
બ્રહ્માકુમારી શિક્ષા વિભાગ દ્વારા મહેસાણાના ગોડલી પેલેસમાં 2 દિવસીય રાજયોગ થોટ લેબ ટ્રેનિંગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં મહેસાણા સબ ઝોનની 75 બીકે બહેનોએ ભાગ લઈ એડવાન્સ રાજયોગ કોર્સ મેળવ્યો, જેના કારણે તેઓ આગળ જઈને સમાજમાં મૂલ્યોની રોશની ફેલાવી શકશે. પ્રશિક્ષણના ઉદ્ઘાટન સત્રમાં મુખ્ય અતિથિ તરીકે સાકલચંદ પટેલ યુનિવર્સિટી, વિસનગરના ચેરમેન પ્રકાશભાઈ પટેલ હાજર રહ્યા અને તેમણે બ્રહ્માકુમારીની આ પહેલની પ્રશંસા કરી હતી. તેમણે પોતાની યુનિવર્સિટીમાં થોટ લેબ શરૂ કરવાની ઈચ્છા વ્યક્ત કરી અને કહ્યું કે ભારતીય જ્ઞાન પરંપરામાં મૂલ્ય શિક્ષાને પ્રાથમિકતા મળવી જોઈએ.
અમે બધા જાણીએ છીએ કે ભારત વર્ષમાં યુવા શક્તિ દુનિયામાં સૌથી વધુ છે અને આ યુવા શક્તિને યોગ્ય દિશામાં વાળવી એ એક બહુ મોટી પડકાર છે. હું માનું છું કે થોટ લેબ જેવા પ્રોજેક્ટથી આપણે સમાજના યુવાનોને એક સારી વિચારધારા આપી શકીએ છીએ, જેના માધ્યમથી તેઓ પોતાના જ્ઞાન સાથે આધ્યાત્મિકતાને પણ સમજી શકે છે અને બંને સાથે મળીને આગળ વધશે તો હું માનું છું કે એક સ્વસ્થ સમાજની રચના થઈ શકે છે.
વિશેષ અતિથિ આરજે ઇન્ટરનેશનલ સ્કૂલના ચેરમેન યોગેશભાઈ પટેલે કહ્યું કે આજના તણાવભર્યા વાતાવરણમાં આવી પ્રકારની ટ્રેનિંગ અત્યંત જરૂરી છે. આ પ્રેરણાદાયક આયોજનની સૂત્રધાર રહી આદરણીય મહેસાણા સબ ઝોન પ્રભારી બીકે સરલા દીદી. તેમણે કહ્યું કે શિક્ષા વિભાગ દેશભરમાં અનેક પ્રોજેક્ટ્સ પર કાર્યરત છે અને મહેસાણામાં થોટ લેબ ટ્રેનિંગ એક સાર્થક પ્રયાસ છે.
બધી સ્કૂલો અને કોલેજો સારી શિક્ષા આપી રહી છે, પણ શિક્ષા સાથે આ આધ્યાત્મિક પ્રવૃત્તિ ખૂબ જ જરૂરી છે, જેથી સારા વ્યક્તિનું નિર્માણ થાય. હું 2002થી સંસ્થા ચલાવી રહ્યો છું અને હું શિક્ષા સાથે આ સારી આધ્યાત્મિક પ્રવૃત્તિઓને કડકાઈથી અમલમાં મૂકી રહ્યો છું. અમારી પાસે RJ international schools, Sharda campus અને સ્વસ્તિક ગ્રુપ અમદાવાદમાં છે. બધા વિદ્યાર્થીઓને કડકાઈથી આ આધ્યાત્મિક પ્રવૃત્તિને અનુસરું.
શિક્ષણ વિના એવું કહેવાય છે કે જેમ સમુદ્રમાં ધક્કા ખાતો પથ્થર હોય તેમ વ્યક્તિનું જીવન છે.
આજે શિક્ષણના ક્ષેત્રમાં ઘણી પ્રગતિ અને વિકાસ થયો છે. આ બધું હોવા છતાં પણ આજે જે વસ્તુ આપણે વ્યક્તિના જીવનમાં કે સમાજમાં જોવા માંગીએ છીએ એ મળતી નથી. તો તેમના જીવનમાં શાંતિ, આનંદ, પ્રેમ અને તણાવમુક્ત જીવનનો અનુભવ કરી શકે તે માટે આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
થોટ લેબ કોઓર્ડિનેટર બી સુપ્રિયા બહેને આ ટ્રેનિંગના હેતુઓ સ્પષ્ટ કરતા જણાવ્યું કે આ કાર્યક્રમ યુવાનોને અંદરથી સશક્ત બનાવવા દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે.
આજની પરિસ્થિતિ માત્ર રાષ્ટ્રીય સુરક્ષાની વાત નથી, પણ આ આત્મિક ચેતનાની પુકાર છે. કારણ કે જો આપણે સરહદ પર નજર કરીએ તો ત્યાં અમારી સેના અને તમામ સેનાવરો અમારી સીમાઓને સુરક્ષિત રાખી રહ્યા છે. પણ આપણે સૌએ પોતાને પૂછવાની જરૂર છે કે શું આપણે આપણા મનની અંદર જે શુભ ભાવનાઓ છે, પ્રેમની ભાવના, શાંતિની ભાવના, એ માનવતાની સીમાઓને આપણે સુરક્ષિત રાખી શકીએ છીએ.
ટ્રેનિંગનું સંચાલન જયપુરના બીકે મુકેશભાઈ, બીકે ચિત્રાબહેન અને બીકે સુપ્રિયા બહેન દ્વારા કરવામાં આવ્યું, જેમાં બહેનોને પ્રેક્ટિકલ સેશન દ્વારા રાજયોગની ઊંડાઈનો અનુભવ કરાવવામાં આવ્યો. મધ્યપ્રદેશના હરપુરમાં રામનવમીથી શરૂ થયેલ સાર્થક પ્રયાસ સમિતિનું પક્ષીઓ માટેનું સકોરા અભિયાન હવે જનાંદોલનનું સ્વરૂપ લઈ રહ્યું છે. હવે સુધી શહેરમાં 2000થી વધુ માટીના સકોરા લગાવવામાં આવી ચૂક્યા છે. આ જ અભિયાન અંતર્ગત બ્રહ્મકુમારી કિશોર સાગર સેવા કેન્દ્ર સ્થિત બગીચામાં પણ અભિયાન સંપન્ન થયું. સેવા કેન્દ્ર પ્રભારી બીકે શૈલજા દીદીની હાજરીમાં બધા ભાઈ બહેનોએ મળીને બગીચામાં સકોરા લગાવ્યા અને પક્ષીઓની સેવા માટેના આ પ્રયાસને ખાસ રીતે સરાહ્યું. બીબીએ કહ્યું, જેમ આપણે આપણા બાળકોની સંભાળ રાખીએ છીએ તેમ જ આ પશુ પક્ષીઓ પણ આપણા પરિવારનો ભાગ છે. તેમની સેવા કરવી એ આપણો ધર્મ છે.
પક્ષીઓ જ છે જેમની ચહચહાટથી માનવનું સવાર થાય છે અને જેમના નાના નાના, આપણે માનવો દુનિયાના સૌથી મોટા પ્રાણી છીએ અને આપણું કર્તવ્ય છે કે જેમ પરિવારમાં નાના બાળકોની સંભાળ રાખવી, કાળજી લેવી, તેમને સહયોગ અને આધાર આપી આગળ વધારવા માટે પ્રયત્ન કરવો એ આપણે આપણું કર્તવ્ય માનીએ છીએ.
એ જ રીતે આ સૃષ્ટિમાં જે પશુ પંખીઓ છે, આ મૌન પ્રાણીઓ છે, જે પોતાની ભાવનાઓને એ રીતે વ્યક્ત કરી શકતા નથી, પણ તેમનું હાજર પણ આપણા સૃષ્ટિનું શણગાર છે, ઉત્સાહ છે, ઉમંગ છે, સુંદરતા છે.
આ અવસરે સાર્થક પ્રયાસ સમિતિના અધ્યક્ષ પ્રકાશચંદ્ર જૈને જણાવ્યું કે અભિયાનનો ઉદ્દેશ્ય દરેક ઘરમાં સકોરા મૂકીને પક્ષીઓની જાન બચાવવી છે. ખાસ કરીને જ્યારે તાપમાન 47થી 48 ડિગ્રી સુધી પહોંચી જાય છે ત્યારે ગૌવંશ માટે પણ કેટલીક જગ્યાએ સિમેન્ટની ટાંકી મૂકી જવાબદાર લોકોને પાણી અને સફાઈની જવાબદારી સોંપવામાં આવી. કાર્યક્રમમાં સમાજસેવી શંકરલાલ સોની, આનંદ અગ્રવાલ, બીકે રીના, મોહિની, પૂનમબહેન અને અન્ય ભાઈ બહેનોએ ભાગ લીધો અને દરરોજ પાણી ભરવાનો સંકલ્પ લીધો.
આ અભિયાન હેઠળ અનેક શાળાઓમાં અને સમાજસેવી સંસ્થાઓ સાથે આ સકોરા મૂકવામાં આવ્યા છે. શાળાઓ અને સંસ્થાઓમાં સકોરા મૂકવાનો એકમાત્ર ઉદ્દેશ્ય છે જાગૃતિ લાવવી. એક જગ્યાથી અમે લોકો અનેક જગ્યાએ આ સંદેશો આપીએ છીએ કે જ્યારે ઉનાળામાં તાપમાન 47થી 48 ડિગ્રી સુધી પહોંચી જાય છે ત્યારે પક્ષીઓને પોતાનો જીવ બચાવવા માટે સંઘર્ષ કરવો પડે છે. જો એ સમયે તેમને સમયસર પાણી મળી જાય તો તેઓ અસમય મૃત્યુના મુખમાં જવાથી બચી જાય છે.
કિશોર સાગર કેન્દ્રીય ગઢ આપણું જે સ્વર્ગધામ જેવું બ્રહ્મકુમારી આશ્રમ બન્યું છે, સુંદર બગીચામાં સાર્થક પ્રયાસના સકોરા પક્ષીઓ માટે પૂજ્ય મોટી દીદીના સાનિધ્યમાં અમને આ કાર્ય કરવાનો સૌભાગ્ય મળ્યું છે. તમામ પૂજ્ય દીદી લોકો, ભૈયા ભાઈ અહીં આ પરોપકારમાં સહભાગી છો અને આ જે પરિસર છે એ પરોપકારી સેવા માટેનું પરિસર જ છે.
હિમાચલ પ્રદેશના સોલન સેવા કેન્દ્ર પર યુથ વિંગ દ્વારા 3 દિવસીય યુથ રિટ્રીટનું આયોજન કરવામાં આવ્યું, જેની થીમ હતી "હું છું બાપાની આશાઓની મશાલ". રિટ્રીટનું સંચાલન પંજાબ ઝોન યુથ વિંગના કોઓર્ડિનેટર ભાઈ અરુણ દ્વારા કરવામાં આવ્યું અને અધ્યક્ષતા સેવા કેન્દ્ર પ્રભારી બીકે સુષ્મા દીદી દ્વારા કરવામાં આવી.
રિટ્રીટમાં સોલન અને મંડી સેવા કેન્દ્રમાંથી આવેલા તમામ કુમારીઓને 6 જૂથોમાં વહેંચવામાં આવ્યા, જેમને અનુભવી ફેસિલિટેટર્સ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલન અને તિલકથી થઈ અને પછી અનેક સત્રો તથા સર્જનાત્મક પ્રવૃત્તિઓની શ્રેણીએ વાતાવરણને ઉમંગ અને ઉર્જાથી ભરપૂર કરી દીધું. બીકે અરુણભાઈએ યુવાનોને જણાવ્યું કે સાચી આશા એ જ છે જે જીવનના દરેક ક્ષેત્રમાં વિકાસ તરફ દોરી જાય. આ માટે સર્વાંગી વિકાસ જરૂરી છે. મુંબઈ ઘાટકોપર સબ ઝોનના અંબરનાથ સેવા કેન્દ્ર ખાતે આયોજિત 6 દિવસીય સમર કેમ્પનું સફળ આયોજન અમરનાથ સેન્ટર અને ખૂટવાડી બીકે પાઠશાળામાં પૂર્ણ થયું. આ વિશેષ શિબિરમાં 100થી વધુ બાળકોએ ભાગ લઈ આત્મિક અને નૈતિક શિક્ષણનો લાભ લીધો. સાથે જ કેટલાક પેરેન્ટ્સે પણ રાજયોગ ધ્યાન કોર્સમાં ભાગ લીધો. સમર કેમ્પનું સંચાલન મંગલા દીદી અને તનુજા દીદીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. બાળકોને દરરોજ રાજયોગ અભ્યાસ, ધ્યાન સત્ર, સારા વિચારોની વાર્તાઓ, ગુણોની ભણતર, શારીરિક વ્યાયામ, સર્જનાત્મક પ્રવૃત્તિઓ અને પ્રેક્ટિકલ હોમવર્ક જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી. બીકે ભાઈ બહેનો પણ બાળકો માટે વિવિધ વિષયોમાં પ્રેરણાદાયી ક્લાસીસ લીધી, જેના કારણે બાળકોના વ્યક્તિત્વમાં સકારાત્મક વિકાસ જોવા મળ્યો. સમર કેમ્પની શરૂઆત પ્રસિદ્ધ ડાન્સ આર્ટિસ્ટ અને શિક્ષિકા શ્રુતિ મેનન મેડમ દ્વારા કરવામાં આવી, જેમની હાજરીએ બાળકોમાં વિશેષ ઉત્સાહ ભર્યો. આજના પીસ ન્યૂઝમાં હાલ માટે એટલું જ. આગળ પર અમે તમને આવા જ શાંતિ અને સેવા સાથે જોડાયેલી સમાચાર બતાવતા રહીશું. આગામી બુલેટિનમાં મળશું, ત્યાં સુધી શાંતિ સકારાત્મકતા જાળવો. નમસ્કાર, ઓમ શાંતિ.